મારું નામ બાબરિયા ભાવેશ છે. હું નવયુગ કોલેજમાં સ્ટડી કરું છું. અહીંયા આપણે સેમ ફોરનું એટીકેટી માટે હું ડેનિસ સરને ત્યાં મા ખોડિયાર એજ્યુકેશનમાં સ્ટડી કરવા માટે આવ્યો હતો અને મારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો છે. અહીંયા કોઈ બી ડિફિકલ્ટી હોય, ક્વેરી હોય કે ડાઉટ હોય, સર તરત જ ક્લિયર કરી આપે છે અને તમને પરફેક્ટ સમજ પડી જશે. મારું કહેવાનું એ જ છે કે તમે પણ અહીંયા આવો, બે ત્રણ દિવસ ટ્રાયલ લો, તમને પણ એકદમ એક્સપિરિયન્સ સારો રહેશે તમારો પણ.
Thank you. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ખમણવાલા વત્સલ જયેશકુમાર છે. હું નવયુગ કોમ કોલેજમાં અભ્યાસ કરું છું. અત્યારે હું સેમેસ્ટર સિક્સ ટીવાય બીકોમમાં છું અને મારે હું મારી બેનના કહેવા પ્રમાણે સેમેસ્ટર સિક્સમાં અહીંયા એડમિશન લઈ રહ્યો છું, કારણ કે મારી સેમેસ્ટર ફોરમાં પણ ચાર સબ્જેક્ટ્સમાં કેટી હતી અને તે સોલ્વ કરવા માટે મેં ડેનિસ સરનું નામ સાંભળ્યું હતું કે ડેનિસ સર સબ્જેક્ટને લગતી કોઈપણ ક્વેરી હોય કે કોઈપણ કેટી હોય તે જલ્દીથી સોલ્વ કરી આપે, કરાવી આપે છે અને તેમાં સારું એવું પરિણામ લાવી લાવી આપે છે. ડેનિસ સરના કહેવા પ્રમાણે દરેક તમને કોઈપણ સબ્જેક્ટમાં કોઈપણ ક્વેરી હોય તો તમે તેમને કોઈપણ સમયે કોલ કરીને તેમને ક્વેરીની ક્વેરીનો તમે સોલ્યુશન લાવી શકો છો અને બસ, thank you.